દાઠા પીએસઆઈ સહિત પોલીસે ટીમે રેડ પાડી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. પીએસઆઈ મકવાણાએ દાઠા પોલીસ વિસ્તારમાં દારૂ, જુગાર સહિત પ્રતિબંધક ચીજ વસ્તુઓ બંદીઓ નેસ્તનાબૂદ કરવા ઝુંબેશ ચલાવી રહ્યા છે, ત્યારે દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચેતનકુમાર એસ મકવાણા સહિત પોલીસ ટીમ મહાશિવરાત્રીને લઈ મોડી રાત્રિએ ગોપનાથ પંથકમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીએસઆઈ અને દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ હકીકત મળેલ કે ખંઢેરા નજીક કુપાવાવ તળાવ નજીક એક શખ્સ શંકાસ્પદ હાલતમાં ઊભો છે. પીએસઆઈ મકવાણાની સૂચન મુજબ ટીમ તાત્કાલિક ત્યાં જઈ તપાસ કરી શખ્સની પૂછપરછ કરેલ. તે દરમિયાન તેમની પાસે ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલ. દાઠા પોલીસ સ્ટેશનના દિગ્વિજયસિંહ સરવૈયાના જણાવેલ મુજબ આ શખ્સ પાસેથી અલગ અલગ બ્રાન્ડની 215 બોટલ મળી આવેલ. મોબાઈલ સહિત કુલ 39,550ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આ શખ્સની ધરપકડ કરી પોલીસ સ્ટેશન લાવી વધુ કડક પૂછપરછ હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપી વિજય શ્યામજીભાઈ ખસિયા, ગામ દકાના, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં પીએસઆઈ સીએસ મકવાણા, માયાભાઈ, દિગ્વિજયસિંહ સરવૈયા, વિપુલભાઈ, ગંભીરસિંહ સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.